વધુ એકવાર બઝર વાગ્યું છે. ગુજરાત ફર્સ્ટનું મહત્વપૂર્ણ સમાચાર સુરતથી. સુરતમાં ગણપતિ પંડાલમાં પથ્થરમારો થતા બબાલ થઈ છે. વરિયાવી ગણેશ પંડાલ પર પથ્થરમારો થતા બબાલ થઈ. લઘુમતી કોમના યુવકે પથ્થરમારો કરતા મામલો બીચક્યો છે. ધારાસભ્ય કાંતિ બલર ઘટના સ્થળે દોડી આવ્યા હતા, તો ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા. લોકોએ મુસ્લિમ યુવકને પકડી પોલીસને સોંપ્યો છે. લાલ ગેટ અને ચોક બજારમાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી. પંડાલ સંચાલક યુવકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો. યુવાનોએ સૈયદપુરા પોલીસ ચોકીનો ઘેરાવ કર્યો. કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે તેવું કાંતિ બલરે જણાવ્યું. વધુ માહિતી માટે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ચુક્યા છે. રાકેશ, ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે, આનંદનો તહેવાર છે, પરંતુ કેટલાક અસામાજિક તત્વો કાંકરી ચારો કરે છે અને તેના કારણે ઘર્ષણ સર્જાય છે. શું વિગતો મળી રહી છે?
બિલકુલ, ક્યાંક ને ક્યાંક કાંકરી ચાળો કરવાનો પ્રયાસ છે તે આ ઘટનામાં કરવામાં આવ્યો છે. ઘટના છે સુરતના ચોક બજાર પોલીસ મથક.
જી રાકેશ, આપ જોડાયેલા રહેશો, આગળ પણ આપણી પાસેથી અપડેટ લેતા રહીશું. તો ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. ગણેશ ચતુર્થીના જે આ 10 પાવન દિવસો છે તેમાં ભગવાન ગણેશની આરાધના કરવામાં આવે છે અને ઘણીવાર કોમી એકતાના દ્રશ્યો જોવા મળતા જ હોય છે ભાઈચારાથી, પરંતુ કેટલાક તત્વો જેઓને શાંતિ પસંદ નથી, જેઓને હિંસા પસંદ છે, તેવા તત્વો દ્વારા કાંકરી ચાળો કરવામાં આવતો હોય છે. તેવી જ ઘટના સુરતમાં સામે આવી છે. સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. જી રાકેશ, જણાવશો.
જી બિલકુલ, ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે ગણેશ ચતુર્થીના પર્વ ચાલી રહ્યો છે ત્યારના કાંકરી ચાળો કરવાનો પ્રયાસ છે તે ટીકણખોરો દ્વારા કરવામાં આવી રહ્યો છે. તે પ્રકારની ઘટના સુરતના ચોક બજાર પોલીસ મથક ગણેશ પંડાલ આવેલ છે અને ગણેશ પંડાલ ઉપર જે લઘુમતી કોમના એક યુવક દ્વારા પણ આજે પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ફરી આ ઘટના આજરોજ બનતા.
જી આભાર રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા. તો જે ઘટના સામે આવી છે ખૂબ જ દુઃખદ ઘટના છે, કારણ કે તમામ જે તહેવારો છે તે ગુજરાત હોય કે ભારત હોય, આપણે સદભાવનાથી ઉજવવાનો પ્રયત્ન કરતા હોય છે. તે હિન્દુઓના તહેવાર હોય કે મુસલમાનના તહેવાર હોય, ખ્રિશ્ચનના તહેવાર હોય, કારણ કે સદભાવના જે છે, વસુધૈવ કુટુંબકમની ભાવના છે તે ભારત દેશની છે અને તે આપણે વિશ્વને પણ ક્યાંક સંદેશ આપીએ છીએ. પરંતુ કેટલાક જે તત્વો હોય છે જેઓ શાંતિમાં નથી માનતા, તેઓને ખાસ કાયદાનો પણ ક્યાંક ભય નથી હોતો, પરંતુ કાયદાનો પાઠ હવે ભણાવશે ચોક્કસથી આવા તત્વોને. જેમણે પણ કાંકરી ચાળો કર્યો છે ગણેશ પંડાલ ઉપર સુરતમાં, તેઓને ચોક્કસથી તમામ લોકો છે તેઓના દ્વારા જે ફરિયાદ છે તે પણ નોંધવામાં આવી છે. પોલીસ પણ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી હતી અને જે પણ આ સામાજિક તત્વો છે તેઓને પકડવામાં પણ આવી રહ્યા છે અને વધુ જે પૂછતાછ છે તે પણ સ્થાનિક પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને આ જે ચમરબંધી છે તેઓને છોડવામાં નહીં આવે તેવું પણ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો અત્યારે ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર ભારતભરમાં અલગ અલગ રાજ્યોમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યા છે. સૌ જગ્યાએ આનંદ ઉલ્લાસથી ગણપતિ બાપાની આરાધના ઉપાસના કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક કેટલીક જગ્યાએ ખાસ કરીને કેટલાક વિસ્તારો હોય છે કે જ્યાં અસામાજિક તત્વોનો અડીંગો હોય છે અને ત્યાં આવી ઘટનાઓ જ્યારે સામે આવતી હોય છે ત્યારે ખૂબ જ દુઃખ છે તે પણ થતું હોય છે. પરંતુ ઘટના સામે આવી છે સુરતથી, જ્યાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો છે તે ગણેશ પંડાલમાં જોડાયા હતા, ભગવાન શ્રી ગણેશની આરાધના ઉપાસના કરી રહ્યા હતા અને સમગ્ર વિશ્વનું ભગવાન કલ્યાણ કરે, વિઘ્નહર્તા દેવ તમામના વિઘ્ન હરે એવી પ્રાર્થના કરવામાં આવતી હતી. પરંતુ ઘણીવાર જે રીતે કહેવામાં આવે છે ને કે શાંતિપ્રિય લોકો જે શાંતિ હોય છે તે તેમને ગમતી નથી હોતી અને અશાંતિ ફેલાવવામાં કઈ રીતે ગુજરાતનું વાતાવરણ ડહોળાય કે દેશનું વાતાવરણ ડહોળાય. તો લઘુમતી સમાજના આગેવાન અસલમભાઈ સાયકલવાળા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અસલમભાઈ, જે રીતની ઘટના સામે આવી છે, ગણેશ ચતુર્થીના તહેવાર ચાલી રહ્યા છે, એના કાંકરી ચાળો શું લાગે છે, કોના દ્વારા કરવામાં આવ્યો છે?
જો જે આજે સુરતમાં ઘટના ઘટી એ નિંદાને પાત્ર ઘટના છે, એને હું સખત શબ્દોમાં વખોડું છું. અને સુરતની સંસ્કૃતિ રહી છે કે ક્યારેય કોઈ કોમ્યુનલ વાતાવરણ ક્યારેય ઢોળાયું નથી. દરેક સમાજના દરેક ધર્મના ઉત્સવો એકબીજાના ભાઈચારાને શાંતિથી ઉત્સવ મનાવતા જ આવ્યા છે વર્ષોથી. પરંતુ આજે જે ઘટના ઘટી છે નિંદાને પાત્ર છે. બંને સમાજના ધર્મના લોકોને મારી બે હાથ જોડીને નમ્રભરી અપીલ છે કે સંયમ જાળવે, શાંતિ જાળવે, સુરતનું નામ દેશમાં ના બગડે એની તકેદારી રાખે. પોલીસ તંત્રની એટલી જ અપીલ છે કે આ બાબતને ગંભીરતાથી લઈને તટસ્થ અને નિષ્પક્ષ રીતે તપાસ કરે. કોઈ નિર્દોષ ટાર્ગેટ ના બને અને દોષી છૂટી ના જાય એની તકેદારી રાખીને ખાસ કાર્યવાહી કરે અને જે કોઈ દોષીઓ એની સામે કાનૂની કડક કાર્યવાહી કરે એવી મારી માંગણી છે. અને જે કોઈ દોષી હોય, હું તો એમ કહું છું કે આ કૃત્ય કરનાર એ કોઈ હિન્દુની હોય કે કોઈ મુસ્લિમની હોય, અસામાજિક હોય, એને એ અસામાજિક એ એનું પોતાનો ધર્મ છે, પોતાની સમાજ છે. બાકી કોઈ ધર્મ કે કોઈ મજહબ કોઈ દિવસ કોઈ એકબીજાના ધર્મને ટાર્ગેટ કરવાનો શીખવતો નથી કે એનું અપમાન કરવાનો શીખવતો નથી, એટલું હું સમજુ છું. ફરી શહેરના લોકોને હું શાંતિ અને સંયમ જાળવવા અપીલ કરું છું.
અસલમભાઈ, પરંતુ કહેવત છે ને કે જો એક પેટી એક કેરી ખરાબ હોય, સડેલી કેરી પેટીમાં, તો આખે આખી જે પેટી હોય છે તે સડી જતી હોય છે. એટલે કે એક જો સમાજનો વ્યક્તિ કોઈ આવી હરકત કરે, કાકરીચારો કરે, તો ક્યાંક આખો સમાજ બદનામ થતો હોય છે.
બિલકુલ, જો હું એમ માનું છું, પણ લોકોને પણ મારી અપીલ છે કે કોઈ એક વ્યક્તિ આવી રીતે કૃત્ય કરે તો એના માટે સમગ્ર સમાજ આ કૃત્ય કરે એ પણ માનવું ના જોઈએ. કારણ કે એ વ્યક્તિ જે છે, હું હજુ કહું છું, ચાહે મુસ્લિમ હોય કે હિન્દુ સમાજનો કે બીજા સમાજમાં, એ અસામાજિક છે. એને એના ધર્મ પ્રત્યે, એના સમાજ પ્રત્યે લાગણી નથી એટલે આવો કૃત્ય કરે.
એટલે આવી કૃત્ય કરનારાને ક્યારે સાંખી ના લેવું જોઈએ. હજુ શહેરના લોકોને મારી બે હાથ જોડીને અપીલ છે કે શાંતિ રાખે અને પોલીસ તંત્ર એટલી વિનંતી છે કે નિષ્પક્ષ રીતે, તટસ્થ રીતે તપાસ કરે કે જે કોઈ કસૂરવારો, જેણે પણ ધાર્મિક સ્થાન હોય કે જે પણ કંઈ પણ હિચકારું એક કૃત્ય કર્યું હોય એને છોડવામાં ના આવે એવી મારી નમ્ર ભરી અપીલ છે.
આભાર અસલમભાઈ જોડાવા બદલ. તો અસલમભાઈ જોડાયા હતા અને તેઓનું પણ કહેવું છે કે ચોક્કસથી શાંતિ જાળવવી જોઈએ. હિન્દુ હોય કે મુસલમાન સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, સદભાવના સાથે તમામ તહેવારો હોય છે તે ગુજરાત તેમજ સમગ્ર ભારતમાં ઉજવવામાં આવતા હોય છે. પરંતુ કેટલાક જેવા અસામાજિક તત્વો હોય છે જે વિકૃત આનંદ લેવામાં તેઓને મજા આવતી હોય છે, પરંતુ કાયદાનો જે પાઠ છે તે પણ હવે બરાબર છે તે ભણાવવામાં આવી રહ્યો છે. તે ગુજરાત હોય કે ભારત હોય, આવા તત્વો ચમરબંધીઓને છોડવામાં નહીં આવે. અમે પણ ખાસ અપીલ કરી રહ્યા છીએ કે જે પણ આવા સામાજિક તત્વો હોય તેઓને ચોક્કસથી ત્યાંની જે સ્થાનિક પોલીસ છે તે પકડે અને કાયદાનો પાઠ બરાબર તેઓને ભણાવે, જેથી ભવિષ્યમાં તે આવું કરવાનું વિચારે પણ નહીં. તો અત્યારે હાલમાં જ્યારે ગણેશ ચતુર્થીનો પાવન પર્વ ચાલી રહ્યો છે, 10 દિવસ રંગે ચંગે ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે. અલગ અલગ સોસાયટીમાં જાઓ કે જિલ્લા તાલુકામાં દરેકના ઘરે પણ ગણપતિ જ્યારે લાવતા હોય છે ત્યારે આનંદ ઉત્સાહથી લાવતા હોય છે અને તમામ જે હિન્દુ મુસલમાન ભાઈઓ કે ક્રિશ્ચન કે બુદ્ધિસ્ટ પણ રહેતા હોય છે ત્યાં પણ તમામ લોકો હોય છે તે હળીમળીને આ પાવન પર્વ હોય છે તે ઉજવતા હોય છે. તે ભલે હિન્દુઓના તહેવાર હોય કે મુસલમાન ભાઈઓના તહેવાર હોય, તમામ લોકો ઘણીવાર ભાઈચારા સાથે સફેદ કબૂતર ઉડાડીને શાંતિનું જે પ્રતીક હોય છે તેની સાથે પણ જે તહેવાર હોય છે તે ઉજવતા હોય છે. પરંતુ કેટલાક આવા સામાજિક તત્વો હોય છે જેના કારણે આખો જે સંપ્રદાય કે સમાજ હોય છે તે બદનામ થતું હોય છે. એટલે કે સૌથી મોટો જે ધર્મ કહેવામાં આવે છે તે માનવતાનો ધર્મ હોય છે. જ્ઞાતિ જાતિમાં ચોક્કસથી ન પડવું જોઈએ, પરંતુ જે રીતે કેટલાક જે તત્વો હોય છે તેના કારણે સમગ્ર સમાજ બદનામ થાય છે. પરંતુ સુરતની જે આ ઘટના સામે આવી છે, ગણેશ પંડાલમાં કાંકરી ચાળો કરવામાં આવ્યો છે, પથ્થરમારાની જે ઘટના સામે આવી હતી ત્યારબાદ પંડાલના જે સંચાલકો હતા, ત્યાંના સ્થાનિકો હતા, જે સેવકો હતા, જે વોલેન્ટિયર્સ છે તેઓના દ્વારા પણ ચોક્કસથી પોલીસ છે તે બોલાવવામાં આવી હતી. વરિયાવી ગણેશ પંડાલની આ ઘટના છે જેમાં પથ્થરમારો થતા બબાલ છે તે થઈ હતી અને ત્યારબાદ પોલીસ પણ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી હતી. લઘુમતી કોમના તો Gujarat First પણ ચોક્કસથી શાંતિની અપીલ કરે છે. સુરતમાં જ્યાં ઘટના ઘટી છે ત્યાં અફવાઓથી દૂર રહેવા માટે પણ Gujarat First આપને જણાવી રહ્યું છે અને શાંતિની અપીલ અમે હર હંમેશ કરીએ છીએ. જ્યારે આ રીતની ઘટનાઓ હોય છે તે ઘટતી હોય છે, તે ગણેશ ચતુર્થી હોય કે રથયાત્રાના તહેવાર હોય કે બીજા આપણા કોઈ પણ તહેવાર હોય કે સંવાદદાતા અમિત રાજપૂત પણ જોડાઈ ચૂક્યા છે. અમિત, સુરતમાં જે ઘટના સામે આવી છે, ગણેશ પંડાલમાં પથ્થરમારો થયો છે, પોલીસ તપાસ કઈ દિશામાં આગળ વધી રહી છે?
ચોક્કસપણે હાલ વાત કરવામાં આવે પ્રતિપાલજી, તો જે રીતે આ ઘટના સામે આવી છે, જે વિસ્તાર છે ત્યાં અવારનવાર કોમી એકતાના દ્રશ્યો સામે આવતા હોય છે, પરંતુ કેટલાક અસામાજિક તત્વોને લઈને આવા દ્રશ્યો સામે આવતા હોય છે, જેને લઈને જે કોમી એકતા હોય છે તેમાં ભંગાણ પડતું હોય છે. અને હાલ જે ગણેશ પ્રતિમા ઉપર જે પથ્થરમારો કરવામાં આવ્યો છે તેને લઈને સમાજના લોકો છે તે ઉગ્ર બન્યા છે અને અત્યારે મોટી સંખ્યામાં જે સમાજના લોકો છે તે અત્યારે પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે અને હોબાળો કરી રહ્યા છે. એ મામલે સમજાવવા માટે અત્યારે ઉચ્ચ અધિકારીઓ છે એ ઘટના સ્થળે પહોંચી ચુક્યા છે. કાંતિ બલર જે છે ધારાસભ્ય, તેઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. તમામ લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ જયારે પણ આસ્થાની વાત આવે ત્યારે સમાજમાં આવી રીતે હોબાળો થતો જ હોય છે અને જયારે કોમી એકતાની જે વાત કરવામાં આવે તેમાં ક્યાંક ને ક્યાંક ભંગાણ પડ્યું હોય તે અસામાજિક તત્વો દ્વારા હાલ દેખાઈ રહ્યું છે. જે સમાજ છે તેની એક જ માંગ છે, આ જે લોકો છે તે લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જી પ્રતિપાલ.
જી અમિત, એક જ વ્યક્તિને કારણે ક્યાંક આખો સમાજ છે તે પણ બદનામ થતો હોય છે. જે આ વ્યક્તિને પકડવામાં આવ્યો છે તેની શું ભૂતકાળ છે, હિસ્ટ્રી શીટર છે કે શું તેનો ભૂતકાળ રહ્યો છે?
ચોક્કસપણે હાલ જે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે તેની વિશેષ તપાસ કરવામાં આવી છે, પરંતુ અત્યારે જે ઘટના બની છે તે કયા કારણોસર બની છે તે પોલીસ તપાસનો મુખ્ય વિષય છે. કારણ કે જયારે આવું જયારે ભક્તિભાવ આખો વાતાવરણ છે સમગ્ર દેશમાં, કે જયારે આવી ઘટનાઓ બનતા હોય છે તો સૌથી પ્રથમ એ લોકોની ધરપકડ કરીને પૂછપરછ કરવામાં આવતી હોય છે કે આમાં સાચો પહેલું શું છે. તો અત્યારે જે વ્યક્તિ પકડાયેલા છે તેની અત્યારે તપાસ ચાલી રહી છે, તેની હિસ્ટ્રી શું છે, પરંતુ હાલ જે વ્યક્તિ છે તેની ફક્ત એટલી જ માહિતી મળી છે કે જે વ્યક્તિ પકડાયો છે તે અત્યારે હાલ પથ્થરમારામાં સામેલ હતો, તેથી અત્યારે હાલ હકીકત મળી છે. જી પ્રતિપાલજી.
જી, આ વિસ્તાર છે ખાસ કરીને સુરતનો અમિત, વરિયાવી ગણેશ પંડાલ છે તે સંવેદનશીલ વિસ્તારમાં આવે છે. ભૂતકાળમાં પણ શું આવી કોઈ ઘટનાઓ સામે આવી હતી કે કેમ?
ભૂતકાળમાં આવી અનેકો ઘટનાઓ સામે આવી હોય છે, પરંતુ પોલીસ દ્વારા મધ્યસ્થી કરવામાં તમામ જે ઘટનાઓ છે તેમને થાળે પાડી દેવામાં આવતી હોય છે. પરંતુ અત્યારે જે આ ઘટના સામે આવી છે ત્યારે સમાજના 500થી વધુ લોકો જે અહીં પોલીસ સ્ટેશન એકત્ર થઈ ગયા છે તે ચિંતાનો વિષય છે. કારણ કે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે લોકોની આસ્થાની લાગણીઓ દુભાતી હોય છે અને અવારનવાર જયારે આ ઘટનાઓ બનતી હોય છે, આ સંવેદનશીલ વિસ્તાર છે તેના કારણે જ પોલીસનો અહીં ચુસ્ત બંદોબસ્ત પણ હોય છે અને જે હિન્દુ મુસ્લિમની વાત કરવામાં આવે તે તમામ અહીં ભાઈચારા સાથે રહેતા હોય, પરંતુ જયારે આવી ઘટનાઓ હવે સામે આવી છે તેને લઈને ઉચ્ચ અધિકારીઓ દોડતા થયા છે. જયારે સમાજની એક જ માંગણી છે કે જે આરોપીઓ છે તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
જી અમિત, ધર્મના નામે જંગ ન છેડાય, કારણ કે અત્યારે ખૂબ જ પાવન પર્વ આપણા ગણેશ ચતુર્થીના ચાલી રહ્યા છે અને જે રીતે હિન્દુ મુસ્લિમ ઝઘડા ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત અત્યારે કઈ રીતે ગોઠવવામાં આવ્યો છે, પોલીસ દ્વારા શું સંદેશ આપવામાં આવી રહ્યો છે?
અત્યારે એક જ સંદેશ આપવામાં આવી રહ્યો છે કે જે લોકો પણ આમાં સામેલ છે તે તમામ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. કોઈએ પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી. પરંતુ અત્યારે જ્યારે હાલ આ મામલો ભીટકાઈ ગયો છે તે તમામ અનુસંધાને અત્યારે પોલીસ બંદોબસ્તની વાત કરવામાં આવે તો જે પંડાળ પર આ પથ્થરમારો થયો હતો તે પંડાળ પર પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને તેની સાથે સાથે અલગ અલગ વિસ્તારમાં જેટલા પણ સંવેદનશીલ વિસ્તારમાં જેટલી પણ ગણેશ પ્રતિમાઓ બેસાડવામાં આવી છે તે તમામ ગણેશ પ્રતિમાઓ જે મંડપ છે ત્યાં પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે, કારણ કે જયારે આ ઘટના સામે આવી છે તો બીજી વાર આવી ઘટના ના બને તે માટે તમામ પગલા હાલ લેવાઈ રહ્યા છે. જી પ્રતિભા.
અમિત, જે પથ્થરમારો થયો છે, થોડું ઘર્ષણ થયું છે, તેમાં શું કોઈ ઘાયલ થયાના કોઈ સમાચાર છે ખરા?
ના, હજી સુધી કોઈ ઘાયલ થયાના સમાચાર નથી આવ્યા, પરંતુ ફક્ત એટલા સમાચાર આવ્યા છે કે હાલ પથ્થરમારો થયો છે અને તે પથ્થરમારામાં અત્યારે જે વ્યક્તિઓ છે તે લોકોની તપાસ ચાલુ છે, કેટલાક લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. તે તમામ બાબતોને લઈને અહીં પોલીસ જે બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે સમાજની જે માંગણી છે તે સમાજની માંગણી સંતોષાય તે માટે લોકો અહીં હોબાળો કરી રહ્યા છે અને હોબાળો વધુ ન ફેલાય તે માટે પોલીસ દ્વારા અત્યારે હાલ જે કામગીરી ચાલુ છે કે જે તમામ લોકો છે જે પથ્થરમારામાં જોડાયેલા હતા તે તમામ લોકોની ધરપકડ થાય અને સમાજમાં આક્રોશ જે છે વધુ ના ફેલાય તે માટેની અત્યારે હાલ કામગીરી કરવામાં આવી રહી છે.
જી આભાર અમિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. જોડાયેલા રહેશો, આગળ પાર્ટી પાસેથી અપડેટ છે તે લેતા રહીશું. તો સુરતની આ ઘટના છે ને ગણેશ પંડાલમાં જે રીતે પથ્થરમારો કરવામાં આવ્યો છે ને કેટલાક લઘુમતી કોમના યુવાનો દ્વારા, કે ખાસ અસામાજિક તત્વો આમને કહી શકાય, અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો છે તે કરવામાં આવ્યો છે, પરંતુ Gujarat First છે તે પણ શાંતિની અપીલ છે તે કરી રહ્યું છે.